શિવ પુરાણ ભાગ એકસો ચોવીસ. નંદીશ્વર કહે છે, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે ભગવાન શંભુનો નારી સંદેહ ભંજક ભિક્ષુ અવતારનું વર્ણન સાંભળો, જેણે એમણે પોતાના ભક્ત પર દયા કરીને ગ્રહણ કર્યો હતો. વિભર્ત વિદર્ભ દેશમાં સત્યરથ નામથી પ્રસિદ્ધ એક રાજા હતા. એ ધર્મમાં તત્પર, સત્યશીલ અને મોટા મોટા શિવભક્તોને પ્રેમ કરનારા હતા. ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરતાં કરતાં એમનો ઘણો બધો વખત સુખપૂર્વક વીતી ગયો. તદંતર કોઈ એક સમયે સાલ્વ દેશના રાજાઓને એ રાજાની રાજધાની પર આક્રમણ કરીને એને ચારેય બાજુથી ઘેરી લીધી. બોલોન્મત્ત સાલ્વદેશીય ક્ષત્રિયોની સાથે એમની પાસે બહુ મોટી સેના હતી. રાજા સત્યરથનું બહુ ભયંકર યુદ્ધ થયું. શત્રુઓની સાથે દારૂણ યુદ્ધ કરીને એમની બહુ ભારે સેના નષ્ટ થઈ. પછી દેવયોગથી રાજા પણ સાલ્વોના હાથે માર્યા ગયા. એ નરેશના માર્યા જવાથી મરતા મરતા બચી ગયેલા સૈનિક મંત્રીઓ સહિત ભયથી વિહવળ થઈને ભાગી જવા તૈયાર થયા. હે મુને, એ સમયે વિદર્ભરાજ સત્યરથની મહારાણી શત્રુઓથી ઘેરાયેલી હોવા છતાં પણ કશો પ્રયત્ન કરીને રાતને સમયે પોતાના ઘરની બહાર નીકળી ગઈ. તે ગર્ભવતી હતા ગર્ભવતી હતા. તેથી શોકથી સંતપ્ત થઈને ભગવાન શંકરના ચરણારવિંદોનું ચિંતન કરતા તે ધીરે ધીરે પૂર્વ દિશા તરફ બહુ દૂર ચાલ્યા ગયા. સવાર થતાં રાણીને ભગવાન શંકરની દયાથી એક નિર્મળ સરોવર જોવા મળ્યું. એ સમય દરમિયાન તે બહુ દૂરનો રસ્તો કાપી ચૂક્યા હતા. સરોવર તટ પર આવીને તે સુકુમાર રાણી એક ઘટાદાર છાયાદાર વૃક્ષની નીચે બેસી ગયા. ભાગ્યવશ એ જ નિર્જન સ્થાનમાં વૃક્ષની નીચે જ રાણીએ ઉત્તમ ગુણોથી યુક્ત શુભ મુહૂર્તમાં એક દિવ્ય બાળકને જન્મ આપ્યો, જે બધા શુભ લક્ષણોથી સંપન્ન હતો. દેવવશ એ બાળકની જનની મહારાણીને ખૂબ જ તીવ્ર તરસ લાગી, ત્યારે એ પાણી પીવા માટે એ સરોવરમાં ઉતર્યા. એટલામાં જ એક બહુ ભારે ગ્રાહે મગરે આવીને રાણીને પોતાનો કોળિયો કરી લીધો. પેલો બાળક પેદા થતાની સાથે જ માતા પિતાહીન થઈ ગયો અને ભૂખ તરસથી પીડિત થઈને તળાવને કિનારે જોર જોરથી રડવા લાગ્યો. એટલામાં જ એના પર કૃપા કરીને ભગવાન મહેશ્વર ત્યાં આવી ગયા અને એ શિશુની રક્ષા કરવા લાગ્યા. એમની ત્યાંથી બ્રાહ્મણી અકસ્માત ત્યાં આવી ગઈ. તે વિધવા હતી. ઘેર ઘેર ભીખ માગીને જન જીવન નિર્વાહ કરતી હતી અને પોતાના એક વર્ષના બાળકને ખોળામાં લઈને એ તળાવના કિનારે આવી પહોંચી હતી. એણે એક અનાથ શિશુને ત્યાં રોતા દીઠો. નિર્જન વનમાં એ બાળકને જોઈને બ્રાહ્મણીને બહુ વિસ્મય થયો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગી, હો, આ મને આ સમયે મોટા આશ્ચર્યની વાત જણાય છે કે આ નવજાત શિશુ, જેની નાળ પણ હજુ કપાઈ નથી, પૃથ્વી પર પડ્યો છે. પિતા વગેરે કોઈ સહાયક પણ અહીં નથી. શું કારણ છે? ન જાણે કોનો પુત્ર છે અને જાણનારો અહીં પણ નથી.
જેને આ બાળકના જન્મ વિશે પૂછ્યું એને જોઈને મારા હૃદયમાં કરુણા ઉત્પન્ન થઈ રહી છે. હું આ બાળકને પોતાના ઔરસ પુત્રની જેમ પાલન પોષણ કરવા ચાહું છું, પરંતુ એનું કુળ અને જન્મ આદિનું જ્ઞાન ન હોવાને કારણે એનો સ્પર્શ કરવાનું સાહસ પણ થતું નથી. બ્રાહ્મણી જ્યારે પ્રકાર વિચારી રહી હતી એ સમયે ભક્ત વત્સલ ભગવાન શંકરે મોટી કૃપા કરી. મોટી મોટી લીલાઓ કરનાર મહેશ્વરે એક સંન્યાસીનું રૂપ ધારણ કરીને સહસા ત્યાં આવી પહોંચ્યા. જે ત્યાં બ્રાહ્મણી સંદેહમાં પડી હતી, એને યથાર્થ વાત જાણવા ચાહતી હતી. શ્રેષ્ઠ ભિક્ષુનું રૂપ ધારણ કરીને આવેલા કરુણાધાન શિવે એને હસીને કહ્યું, હે બ્રાહ્મણી, તું તારા ચિત્તમાં સંદેહ અને ખેદને સ્થાન ન આપતી. આ બાળક પરમ પવિત્ર છે. તું એને તારો જ પુત્ર સમજ અને પ્રેમ વગર એનું પાલન કર. બ્રાહ્મણી બોલી, હે પ્રભુ, આપ મારા ભાગ્યથી જઈ પધાર્યા છો, એમાં સંદેહ નથી કે હું અત્યારે આપની આજ્ઞાથી આ બાળકનું પોતાના પુત્રની જેમ પાલન પોષણ કરીશ. તેમ છતાં હું વિશેષ રૂપે જાણવા ચાહું છું કે વાસ્તવમાં કોણ છે, કોનો પુત્ર છે અને આપ કોણ છો જે આ સમયે પધાર્યા છો? હે ભિક્ષુવર, મારા મનમાં વારંવાર એ જ વાત આવ્યા કરે છે કે આપ કરુણાસિંધુ શિવ જ છો અને આ બાળપૂર્વક બાળક પૂર્વજન્મમાં આપનો ભક્ત રહ્યો છે. કોઈ કર્મદોષથી આવી દૂર અવસ્થામાં પડી ગયો છે. એને ભોગવીને પુનઃ આપની કૃપાથી પરમ કલ્યાણનો ભાગી થશે. હું પણ આપની માયાથી મોહિત થઈને માર્ગ ભૂલીને આવી ગઈ. આપે જ એના પાલનને માટે મને અહીં મોકલી છે. ભિક્ષુ પ્રવર શિવે કહ્યું, હે બ્રાહ્મણી, સાંભળ, આ બાળક શિવભક્ત વિદર્ભરાજ સત્યનો સત્યરથનો પુત્ર છે. સત્યરથનો સાલ્વદેશી ક્ષત્રિય યુદ્ધમાં મારી નાખ્યા છે. એમની પત્ની અત્યંત વ્યગ્ર થઈને રાતમાં સ્નિગ્ધતાપૂર્વક પોતાના મહેલથી બહાર આવી ભાગી આવ્યા. એમણે અહીં આવીને બાળકને જન્મ આપ્યો. સવારે તે તરસથી પીડિત થઈને સરોવરમાં ઉતરી. એ સમયે દેવ દૈવ્યવશ એક ગ્રાહે આવીને એમને પોતાનો આહાર બનાવી લીધો. બ્રાહ્મણીને પૂછ્યું, હે ભિક્ષુદેવ, એવું કયું કારણ છે કે આના પિતા રાજા સત્યરથ શ્રેષ્ઠ ભોગોનો ઉપભોગ કરીને વચમાં જ સાલ્વદેશે શત્રુઓ દ્વારા માર્યા ગયા? કયા કારણે શિશુની માતાને ગ્રાહક થઈ ગયો અને આ શિશુ જન્મથી જ અનાથ અને બંધુહીન થઈ ગયું? એનું શું કારણ છે? મારો પોતાનો પુત્ર પણ અત્યંત દરિદ્ર અને ભિક્ષુક કેમ થયો તથા મારા બંને પુત્રોને ભવિષ્યમાં કેવું સુખ પ્રાપ્ત થશે? ભિક્ષુવર્ય શિવે કહ્યું, આ રાજકુમારના પિતા વિદર્ભરાજ પૂર્વજન્મમાં પાંડ્ય દેશના શ્રેષ્ઠ રાજા હતા. એ બધા જ ધર્મોના જ્ઞાતા હતા અને સંપૂર્ણ પૃથ્વીનું ધર્મપૂર્વક પાલન કરતા હતા. એક દિવસ પ્રદોષકાલમાં રાજા ભગવાન શંકરનું પૂજન કરી હતા અને ખૂબ ભક્તિથી ત્રિલોકીનાથ મહાદેવજીની આરાધનામાં સંલગ્ન હતા. એ સમયે નગરમાં બધી બાજુએ બહુ ભારે કોલાહલ થયો. એ ઉત્કૃષ્ટ શબ્દથી રાજાએ વચમાં જ ભગવાન શંકરની પૂજા છોડી દીધી.
અને નગરમાં ક્ષોભ ફેલાવવાની આશંકાથી રાજભવનથી બહાર નીકળી ગયા. આ સમયે રાજાના મહાબલી મંત્રી શત્રુને પકડીને એમની પાસે આવ્યો અને શત્રુ પાંડ્ય રાજાનો જે સંમત હતો એને જોઈને રાજાએ ક્રોધપૂર્વક એનું માથું કાપી નાખ્યું. શિવ પૂજા છોડીને નિયમને સમાપ્ત કર્યા વગર જ રાજાએ રાત્રે ભોજન પણ કરી લીધું. આ રીતે રાજકુમાર પણ પ્રદોષકાળમાં શિવજી પૂજા કર્યા વિના ભોજન કરીને સૂઈ ગયો. એ જ રાજા બીજા જન્મમાં વિદર્ભરાજ થયો હતો. શિવજીની પૂજામાં વિઘ્ન થવાને કારણે શત્રુઓને એને સુખભોગ દરમિયાન જ મારી દીધો. પૂર્વજન્મમાં જે એનો પુત્ર હતો એ આ જન્મમાં પણ પુત્ર થયો છે. શિવજીની પૂજાનું ઉલ્લંઘન કરવાને કારણે દરિદ્રતાને પ્રાપ્ત થયો છે. એની માતાએ પૂર્વજન્મમાં સળસી પોતાની શોક્યને મારી નાખી હતી. એ મહાન પાપને કારણે જ તે આ જન્મમાં મગર દ્વારા મરી ગઈ. હે બ્રાહ્મણો, આ તમારો પુત્ર પૂર્વજન્મમાં ઉત્તમ બ્રાહ્મણ હતો. એણે આખું આખું કેવળ દાન દેવામાં જ વિતાવ્યું છે. યજ્ઞ વગેરે સત્કર્મ કર્યા છે કર્યા નથી, એટલા જ માટે દરિદ્રતાને પ્રાપ્ત થયો છે. એ દોષનું નિવારણ કરવા માટે હવે તમે ભગવાન શંકરને શરણે જાઓ. આ બંને બાળકો યજ્ઞોપવીત સંસ્કાર પછી ભગવાન શિવની આરાધના કરી ભગવાન શિવ એમનું કલ્યાણ કરશે. આ રીતે બ્રાહ્મણીને ઉપદેશ આપીને શ્રેષ્ઠ આ રીતે બ્રાહ્મણીને ઉપદેશ આપીને ભિક્ષુનું શરીર ધારણ કરનારા ભક્તવત્સલ શિવે એને પોતાના ઉત્તમ સ્વરૂપના દર્શન કરાવ્યા. એમને સાક્ષાત શિવ જાણીને બ્રાહ્મણ પત્નીએ પ્રણામ કર્યા અને પ્રેમથી ગદગદ વાણી દ્વારા એમની સ્તુતિ કરી. તત્પશ્ચાત ભગવાન શિવ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. એમના ચાલ્યા જવાબ પછી બ્રાહ્મણીએ બાળકને લઈને પોતાના પુત્રની સાથે પોતાને ઘેર ચાલી ગઈ. એક ચક્ર નામના સુંદર ગામમાં એણે ઘર બનાવી રાખ્યું હતું. એ ઉત્તમ અન્નથી પોતાનો પુત્ર તથા રાજકુમારનું પાલન પણ પોષણ કરવા લાગી. ઘણા યથા સમયે બ્રાહ્મણીએ બંનેનો યજ્ઞોપવીત સંસ્કાર કરી દીધો. એ બંને શિવની પૂજામાં તત્પર રહેતા હતા. ઘરમાં જ મોટા મોટા શાંડિલ્ય મુનિના ઉપદેશથી નિયમ પરાયણ થઈને બંને સુવ્રત રાખીને પ્રદોષકાળમાં શંકરજીની પૂજા કરતા હતા. એક દિવસ દ્વિજકુમાર રાજકુમારને સાથે લીધા વગર જ નંદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં એને નિધિથી ભરેલો એક સુંદર કળશ મળ્યો. આ રીતે ભગવાન શંકરની પૂજા કરતાં કરતાં બંને કુમારોનું એક વર્ષ એ જ ઘરમાં વીતી ગયું. તદંતર એક દિવસ રાજકુમાર એ બ્રાહ્મણ કુમાર સાથે વનમાં ગયો. ત્યાં અકસ્માત એક ગંધર્વ કન્યા આવી ગઈ. એના પિતાએ કન્યા રાજકુમારને આપી દીધી. ગંધર્વ કન્યા સાથે વિવાહ કરીને રાજકુમાર નિષ્કંટક રાજ્ય ભોગવવા લાગ્યો. જે બ્રાહ્મણી પત્નીએ પહેલાં પોતાના પુત્રની જેમ જ એનું પાલન પોષણ કર્યું હતું તે જે સમયે રાજમાતા બની અને એ બ્રાહ્મણ કુમાર એનો ભાઈ થયો. રાજાનું નામ ધર્મગુપ્ત હતું. આ રીતે દેવ શિવની આરાધના કરીને રાજા ધર્મગુપ્ત પોતાની રાણી સાથે વિદર્ભ દેશમાં રાજોચિત સુખનો ઉપભોગ કરવા લાગ્યો. આ મેં તમારી સામે શિવના ભિક્ષુવ્રત અવતારનું વર્ણન કર્યું છે, જેમણે રાજા ધર્મગુણને બાલ્યકાળમાં સુખ પ્રદાન કર્યું હતું. આ પવિત્ર આખ્યાન પાપહારી, પરમ પાવન, ચારેય પુરુષાર્થનું સાધક અને સંપૂર્ણ અભીષ્ટને આપનારું છે. જે પ્રતિદિન એકાગ્રચિત્ત થઈને આને સાંભળે છે કે સંભળાવે છે તે આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અને ભગવાન શિવના ધામમાં જાય છે. ભાગ એકસો ચોવીસ પૂરો.